ઓમ નમઃ શિવાય, har har Mahadev. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને મહાશિવરાત્રીની હરણ, હરણીઓ અને તેના બચ્ચાઓ અને શિકારીની વ્યાધની કથા કહું છું, તો ધ્યાનથી સાંભળજો. શિવ ભક્તો, એક અરણ્યનું જંગલ અને તે જંગલમાં એક ભીલ પારધી હાથમાં ધનુષ્ય બાણ અને પીવાનું જળપાત્ર લઈ જંગલના એક બીલીના વૃક્ષ ઉપર ચડી ગયો, જ્યાંથી એક જળાશય થોડે જ દૂર હતું. સંધ્યા વીતવા માંડી. અરણ્ય સુમસામ બન્યું. માત્ર સુ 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 પવન સુસવી જંગલના ગગન ઊંચા વૃક્ષોને ડાળીઓ સહિત ડોલાવતો હતો. તેનો અવાજ નિસ્તબ્ધતાને તોડતો હતો. મહાશિવરાત્રિના રાતના પહેલા પ્રહરે એક તરસી હરણી ત્યાં આવી. નાની ચંચળ રૂપાળી કાયાથી પાણી જોઈ હર્ષાવેશમાં કૂદતી પાણી પી પાછી ફરી. શિકારીને એમ થયું કે ખોરાક મળ્યો જાણી હાથમાં ધનુષ્ય પર બાણનું સંધાન હરિણીના વધ માટે કર્યું. શિકારીથી આમ કરવા જતાં તેના હાથના ધક્કાથી થોડું પાણી અને બીલીપત્ર નીચે પડ્યા. બીલીના એક ઝાડ નીચે શિવલિંગ હતું. એ જળ અને બીલીપત્રથી શિવની પ્રથમ પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ અને મહાશિવરાત્રિના શિવપૂજાના એક મહાત્મ્યની વ્યાધ ભીલના થોડા ઘણા પાપ તો તત્કાલ નાશ પામી ગયા. ભીલનું ધનુષ્ય પર બાણ ચડાવવું ને તેમ કરતાં તેના જળપાત્રમાંથી જળ ને બીલીપત્ર તેના હાથના આઘાતથી ભોંય પર પડ્યા. આ ખડખડાટથી મૃગલીને ભયથી ઊંચે જોયું. વ્યાધને જોતાં જ તે વ્યાકુળ બની ગઈ અને બોલી. અહીં હરણી બોલે છે કે હે વ્યાધ, તું શું કરવા ચાહે છે? મને સાચું કહેજે. ત્યારે શિકારી કહે છે કે મારા કુટુંબના માણસો આજે ભૂખ્યા બેઠા છે. સવારનું કાંઈ ખાવાનું મળ્યું નથી. તને મારી અને તેની ભૂખ મટાડીશ. હરણી સમસમી ઉઠી એટલે કે ખૂબ ડરી ગઈ. હરણીએ જોયું કે ભીલ ધનુષ્ય પર ચડાયેલું બાણ નક્કી જ છોડશે અને મારું મૃત્યુ થવાનું જ છે. હવે હું ક્યાં જાઉં? ભાગવા માંડું તો તુરત જ પાછળ બાણ છોડશે અને હું મૃત્યુ પામીશ. અંધારામાં પોતાની નાની ચંચળ કાયાને થરકાવતા હરણીએ ભીલને કહ્યું કે હે ભીલ, મારા માંસથી તને સુખ થશે. આ અનર્થકારી શરીર માટે આનાથી અધિક મહાન પુણ્યનું કાર્ય બીજું શું હોઈ શકે? શિવભક્તો, અહીં હરણી ખૂબ સરસ બોલે છે. અહીં હરણી બોલે છે કે ઉપકાર કરવાવાળા પ્રાણીને આ લોકમાં જે પુણ્ય પ્રાપ્તિ થાય છે તેનું 100 વર્ષમાં પણ વર્ણન થઈ શકતું નથી. પરંતુ આ સમયે મારા બધા બચ્ચા મારા આશ્રમમાં છે. હું એને મારી બહેનને અથવા સ્વામીને સોંપીને પાછી આવીશ. ત્યાં સુધી હે શિકારી, તું થોભી જા, તું મને મારીશમાં. અહીં શિકારી બોલે છે, અરે, એવું તે કદી બનતું હશે? મનુષ્ય પણ જીવ જતો હોય ત્યાં આ રીતે વચનબદ્ધ થઈને પાછો ફરતો નથી, તો તું તો જાનવર હરણી અહીં મરવા પાછી આવે એ કેમ બની શકે? એ અહીં બને નહીં, હું તો તને મારીશ જ. ત્યારે હરણી બોલે છે કે હે ભીલ, તું મારી આ વાતને મિથ્યા ન સમજ. હું નક્કી જ પાછી તારી પાસે આવીશ, તેમાં જરા પણ સંશય નથી. વનેચર, સત્યથી જ ધરતી ટકેલી છે. સત્યથી જ સમુદ્ર પોતાની મર્યાદામાં સ્થિત છે. સત્યથી જ વાદળામાંથી જળની ધારા થાય છે. સત્યમાં જ બધું સ્થિત છે.
અહીં શિકારી બોલે છે, ના મૃગલી, તારી વાત સાચી, પણ પાછા આવી કોઈ જીવ કાઢી દેવા સામે ન ઊભું રહે, માટે એ વાત હું ખોટી માનું છું. મૃગલી ભયભીત બની ગઈ અને વિસ્મિત બની ફરી બોલી, વ્યાધ સાંભળ, હું તારી સામે એવા શપથ ખાઉં છું કે જેથી ઘર પર જઈ અવશ્ય તારી પાસે પાછી આવતી રહીશ. બ્રાહ્મણ જો વેદ વેચે અને ત્રણેય કાળ સંધ્યા ન કરે તો તેને જે પાપ લાગે છે તે હું ન આવું તો મને લાગે. પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરી સ્વેચ્છા અનુસાર કાર્ય કરવાવાળી સ્ત્રીઓને જ પાપની પ્રાપ્તિ થાય છે. કરેલા ઉપકારને ન માનવાવાળા, ભગવાન શંકરથી વિમુખ રહેવાવાળા, ધર્મનું ઉલ્લંઘન કરવાવાળા તથા વિશ્વાસઘાત અને છલ કરવાવાળા લોકોને જે પાપ લાગે છે એ પાપથી હું પણ લુપ્ત થઈ જાઉં, જો જઈને પાછી ન ફરું તો. આવા શપથ ખાઈને હરણી ચૂપ ઊભી રહી ગઈ. હરણીના સત્ય અને ધર્મમય ઉચ્ચારણોની ભીલના મન ઉપર અસર થઈ અને ભીલ બોલ્યો, સારું, હવે તું તારા ઘર ઉપર જા. હરણી હર્ષથી આશ્રમ મંડળ તરફ ગઈ. મહાશિવરાત્રિનો પ્રગાઢ અંધકાર અરણ્ય અને અવનીને ભરી રહ્યો હતો. દૂર દૂર શિવાલયમાંથી મુનિઓના કંઠે ગવાતા શિવનામ કીર્તન મધુર નાદ ચોમેર લીપાતો હતો. હરણી ભાખી ગઈ. તે સત્યાસત્યની આલોચના કરતા કરતા તારકગણો આભને માંડ વડે આંખ મીચામણા કરતા હતા. આમને આમ રાતનો પ્રથમ પ્રહર વીતી ગયો. મૃગલી ગઈ, પણ એના આશ્રમમાં તેની બીજી બહેન અને પતિ બાળકો સાથે હતા. તે બીજી મૃગલીએ પતિને કહ્યું, મારી બહેન પાણી પીવા ગઈ છે, પણ હજુ પાછી ફરી નથી. કેમ થયું હશે? બાળકો પણ રાહ જુએ છે. હું જાઉં, જોઈ આવું ને પાણી પણ પીતી આવું. એને કહેજો કે આટલું બધું રાત્રિ વેળાએ અરણ્ય રોકાણ ખોટું છે. ભલે બચ્ચાને હાલ કરીને હરણી પોતાની નાની બહેનને ભાળ લેવા જળાશયે ઉપડી. દૂર દૂર આઘેથી એને જોતાં જ ભીલે ધનુષ્ય પર ભાથામાંથી બાણ ખેંચ્યું, ચડાવ્યું. આમ કરવાથી ફરી પ્રથમની જેમ ભગવાન શિવ ઉપર એટલે કે શિવલિંગ ઉપર જળ અને બીલીપત્ર પડ્યા. એ દ્વારા મહાદેવજીની બીજા પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ. જોકે તે પ્રસંગવશ આકસ્મિક થઈ ગયો, પણ વ્યાધ માટે તે સુખદાયક બની ગઈ. હરણીએ ભીલને ધનુષ્ય ખેંચતો જોઈ પૂછ્યું, હે વ્યાધ, મારી વાત સાંભળો. હું ધન્ય છું. મારો દેહ ધરવાનું સાફલ્ય થઈ ગયું છે, કેમ કે આ અનિત્ય શરીર દ્વારા ઉપકાર થશે. પરંતુ મારા નાના નાના બચ્ચા ઘરમાં છે, એથી હું એકવાર જઈ મારા સ્વામીને સોંપી દઉં, પછી તારી પાસે જરૂર આવીશ. અહીં શિકારી બોલે છે, તારી વાત પર ભલા વિશ્વાસ કેમ મૂકી શકાય? હું તને મારીશ એમાં સંશય નથી. અહીં શિકારી બોલે છે, તારી વાત પર ભલા વિશ્વાસ કેમ મૂકી શકાય? હું તને મારીશ એમાં સંશય નથી. ત્યારે બીજી મૃગલી બોલે છે, બીજી હરણી બોલે છે કે વ્યાધ, જે કાંઈ કહું છું તે સાંભળો. જો હું પાછી ન આવું તો હું મારું બધું પુણ્ય હારી જઈશ, કેમ કે જે વચન દઈ પલટી જાય છે તે પોતાના પુણ્યને હારી જાય છે.
મૃગલીના શપથ અને સત્ય વળુંભિયા ઉચ્ચારણથી ભીલ પ્રભાવિત થયો અને બોલ્યો, જાઓ મૃગલી, તમે પણ જાઓ ઘરે. હરણી પાણી પી હર્ષપૂર્વક આશ્રમ તરફ ચાલી. આમ જાગતા જાગતા રાતનો બીજો પ્રહર પણ વ્યાધનો પૂરો થયો. ત્રીજા પ્રહરનો પ્રારંભ થયો. જંગલના શિવાલયોમાંથી હવે તો શિવ શિવનો ગંભીર અવાજ જંગલના પહાડોમાં અને નદીઓની ભેખડોમાં પડછંદા પાડતો હતો. ઘણો સમય વીતી જવા છતાં પ્રથમ પહોરે વચન આપી ચાલી ગયેલી હરણી ભીલ ખોજ કરવા લાગ્યો, પણ એટલામાં જ જળના માર્ગમાં એક હરણને જોયું. ભારે હૃષ્ટપુષ્ટ હતું. એને જોતાં જ વ્યાધને હર્ષ થયો અને ધનુષ્ય પર બાણ ચડાવી તેને મારવા ઉદ્યમ થયો. આમ કરવા જતાં તેના પ્રારબ્ધવશ થોડુંક જળ અને બીલીપત્ર શિવલિંગ પર પડ્યા, જેનાથી સૌભાગ્યવશ ભગવાન શિવની ત્રીજા પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ. એ રીતે ભગવાને તેના પર પોતાની દયા બતાવી. પાંદડા આદિ પડવાનો અવાજને નિસ્તબ્ધ રાતમાં હરણને કાને જતાં મૃગે વ્યાધ તરફ જોયું અને પૂછ્યું, શું કરો છો? ત્યારે વ્યાધ બોલે છે કે તારો વધ કરું છું. ત્યારે હરણ બોલે છે કે શા સારું મારો વધ કરો છો? ત્યારે શિકારી બોલે છે કે મારા કુટુંબના પોષણ માટે તને મારું છું. વ્યાધના આ બોલ સાંભળતા જ હર્ષિત બની હરણ બોલ્યો, હું ધન્ય છું. હાથમાંનું બાણ હરણ તરફ તાકી રાખતા ભીલ બોલ્યો, ધન્ય કેમ? ત્યારે હરણ બોલે છે કે હું હૃષ્ટપુષ્ટ છું અને મારા જેવી કાયથી આપની તૃપ્તિ થશે, મરીને ધન્યતા પામીશ. હા, જેનું શરીર પરોપકારના કામમાં નથી આવતું તેનું બધું જ વ્યર્થ ચાલ્યું ગયું. અહીં હરણ ખૂબ સરસ બોલે છે, જે સામર્થ્ય રહેલ હોવા છતાં કોઈનો ઉપકાર કરતો નથી તેનું એ સામર્થ્ય વ્યર્થ ચાલ્યું જાય છે તથા તે પરલોકમાં નર્કગામી બને છે. પરંતુ એકવાર મને જવા દો, હું મારા બાળકોને તેની માતાના હાથમાં સોંપી અને બધાને ધીરજ બંધાવી હમણાં પાછો આવીશ. શિવરાત્રિએ અજાણપણે શિવપૂજનથી વ્યાધનું પાપી હૃદય પણ આમ તો સ્વસ્થ થઈ જ ગયું હતું. એનો પાપપુંજ નાશ પામતો જતો રહ્યો હતો. એટલે હરણી વાત સાંભળી તે વિસ્મિત થઈ અને બોલ્યો, જે જે અહીં આવ્યા છે તે બધા તમારી જેમ જ વાતો કરી બનાવી ચાલ્યા ગયા, પરંતુ વચન આપી જનારા હજુ સુધી પાછા ફર્યા નથી. મૃગ, તું પણ આ સમયે સંકટમાં છે, એથી જૂઠું બોલી ચાલ્યો જા તો આજ તો મારો જીવન નિર્વાહ કેમ થાય? ત્યારે હરણ ખૂબ સરસ બોલે છે, વ્યાધ, હું જે કાંઈ કહું છું તે સાંભળો. મારામાં અસત્ય નથી. સારું ચરાચર બ્રહ્માંડ સત્યથી જ ટકેલું છે. જેની વાણી જૂઠી હોય છે તેનું પુણ્ય તે જ ક્ષણે નષ્ટ થઈ જાય છે. તો પણ ભીલ, તમે મારી સાચી પ્રતિજ્ઞા સાંભળો. શિવરાત્રિના દિવસે ભોજન કરવાથી જે પાપ લાગે છે, ખોટી સાક્ષી દેવાથી, સંધ્યા ન કરવાથી, દ્વિજને જે પાપ લાગે છે તે પાપ પણ મને લાગે, જો હું જઈને પાછો ન આવું તો. જેના મુખમાંથી કદી શિવનું નામ નથી નીકળતું, જે સામર્થ્ય હોવા છતાં પણ બીજાઓ પર ઉપકાર નથી કરતા, પર્વના દિવસે શ્રીફળ તોડવા, અભક્ષ્ય ભક્ષણ કરતા તથા શિવની પૂજા કર્યા વિના અને ભસ્મ લગાવ્યા વિના ભોજન કરી લે છે, એ બધાનું પાતક મને લાગે, જો હું જઈને પાછો ન આવું તો. આવું હરણ ખૂબ સરસ વ્યાધને શિકારીને કહે છે. આવી મૃગની વાત સાંભળીને શિકારી કહે છે, જાઓ, શીઘ્ર પાછા આવી જજો. શિવ ભક્તો, એ બંને હરણીઓ અને હરણ ત્રણેય જે પ્રતિજ્ઞાબદ્ધ થયેલા છે તે આશ્રમ પર મળ્યા. બેઉ હરણીઓ પતિ હરણી જ રાહ જોઈ રહી હતી. એમને આવેલા જોતાં જ બોલી ઉઠી, તમે આવ્યા, પણ અમે તો બેઉ વ્યાધને ભક્ષ્ય સારું અમારું શરીર ખાવા આપવા વચનબદ્ધ થઈને ચાલ્યા આવીએ છીએ. ત્યારે હરણ બોલે છે, આઘેના જળાશય પાસે બિલ્લીના ઝાડ પર બેઠેલા એક વ્યાઘને મેં પણ વચન આપ્યું છે. મેં મારા શરીરને તેને સોંપી દીધું છે. તો હવે આપણે ત્રણેય શું કરશું? જવું જોઈશે, કારણ કે આપણે સત્યના પાશમાં બંધાયેલા છીએ. સ્વામીન, મારી એક વાત સાંભળો. મોટી મૃગલીએ કહ્યું, આપણા વિના આ બાળકો કોની પાસે રહેશે? એ સમયે મેં વ્યાધ પાસે પ્રથમ જ પ્રતિજ્ઞા કરી છે, માટે મને એકલી જ જવા દો. ત્યારે નાની મૃગલી બોલે છે, ના મોટી બહેન, હું તમારી નાની બહેન છું, સેવિકા સમી છું. તમે અહીં રહો, મને વ્યાધની પાસે જવા દો. નાની હરણી બોલી. ત્યારે હરણ બોલે છે, તમે બે અહીં રહો, હું જ વ્યાધની પાસે જઈશ, કેમ કે બાળકોનું રક્ષણ અને પાલન માતાથી થાય છે. હરણ બોલ્યો. અહીં બંને હરણીઓ બોલી ઉઠી, પ્રભુ, તમે અમારા પતિ છો, તમે જાઓ અને અમે પતિ વિના જીવતી રહીએ તો અમારા જીવનને ધિક્કાર છે. ત્યારે વચનના પાલન કર્યા વિનાના જીવનને પણ ધિક્કાર છે. હરણ બોલ્યો. ત્યારે બાળકોનું શું કરશું? બધા અંદરો અંદર વાતો કરે છે. ત્યારે નક્કી કરે છે કે આપણે પાડોશીને સોંપી દઈશું, આપણા બાળકોને પાડોશીને સોંપી દઈશું. ભલે કહી ચાલો કહી બે હરણીઓ માતાઓએ પોતપોતાના બચ્ચાને વહાલ કર્યું, શરીર ઘસ્યા, આંખમાં આંસુ લાવીને અરસપરસ રોયા. હરણીને પણ બાળકોનો વિયોગ આકરો લાગતો હતો, છતાં એ રોતા રોતા બોલ્યા, ચાલો, કર્તવ્ય પાલનના એ પરોપકારના પંથ વિષમ જ હોય છે. ત્રણેય ચાલ્યા. જ્યાં વૃક્ષ પર ભીલ બેઠો હતો અને રાહ જોઈ રહ્યો હતો ત્યાં માતા પિતાને જતા જોઈ બાળકો પણ તેમની પાછળ પાછળ ચાલ્યા. તેઓ મનોમન સોચતા હતા, વિચારતા હતા કે જે ગતિ માતા પિતાની થશે તે આપણી થશે. આ બધાને એક સાથે આવેલા જોઈ વ્યાધને ભારે હર્ષ થયો અને ધનુષ પર બાણ રાખ્યું. એ સમયે ફરી જળ અને બીલીપત્ર શિવલિંગ પર પડ્યા. એથી શિવજીની ચોથા પ્રહરની પૂજા પણ સંપન્ન થઈ ગઈ. એ જ સમયે વ્યાધના બધાય પાપ ભસ્મ થઈ ગયા. ત્યાં જ હરણ અને બેઉ હરણીઓ બોલી, વ્યાધ શિરોમણી, શીઘ્ર કૃપા કરી અમારા શરીરને સાર્થક કરો. તેમની આ વાત સાંભળતા જ વ્યાધને શિકારીને ભારે વિસ્મય થયું. અજાણપણે કરેલી શિવપૂજાના પ્રભાવે તેને દુર્લભ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હતું. તે વિચારવા માંડ્યો, આ મૃગ જ્ઞાનહીન પશુ હોવા છતાં પણ ધન્ય છે. સર્વથા આદરણીય છે, કેમ કે પોતાના શરીરથી જ પરોપકારમાં લાગેલા છે. મેં આ સમયે મનુષ્ય જન્મ મેળવીને પણ ક્યાં પુરુષાર્થનું સાધન કર્યું? મેં કાંઈ કર્યું નથી. બીજાઓના શરીરને પીડા પમાડી મારા શરીરને પોષ્યું છે. પ્રતિદિન અનેક પ્રકારના પાપ કરીને મારા કુટુંબનું પાલન કર્યું છે. એનું આ સમયે મને સ્મરણ થઈ રહ્યું છે. શિકારી બોલે છે, મારા જીવનને ધિક્કાર છે, મારા જીવનને ધિક્કાર છે.
તે સમયે શિકારીએ ધનુષ્ય પર ચડાવેલ બાણને ધનુષ્ય પરથી ઉતારી લીધું. ધનુષ્ય ઝાડની ડાળીએ ટાંગી બાણ પાછું પીઠ પાછળના ભાગમાં મૂક્યું અને હળવેથી લાગણીભર્યા અવાજે તે બોલ્યો. મૃગો, તમે જાઓ, તમારા જીવનને તો ધન્ય છે. ભીલરાજ, અમે અમારા દીધેલ વચનની પૂર્ણતા કાજે આવ્યા છીએ, પાછા જવા નથી આવ્યા. હરણો બોલ્યા. જુઓ, પાછળ અમારા બાળકો પણ વહ્યા આવે છે, એટલે કે આવ્યા છે. તેઓ પણ અમારા ધર્મનું અનુસરણ કરવા આવ્યા છે. હરણીઓ બોલી. હા શ્રેષ્ઠ ભીલ, અમારા માતા પિતા પરોપકાર માટે પોતાના દેહ સમર્પણ કરવા ચાલી નીકળ્યા છે. તે ઉચ્ચતર પરોપકારને માર્ગે જવાના પાઠ ભણી અમે તમારી સમક્ષ આવ્યા છીએ. માટે જે બાણોથી તમે અમારા માતા પિતાને વીંધો એ જ બાણથી અમને પણ મારી અમારા દેહથી તમારા કુટુંબની ભૂખ શમન કરજો. બાળકો બોલી ઝાડની નિકટ આવી મરવા ઊભા રહી ગયા. અહીં બાળકો પણ મરવા ઊભા રહી ગયા. અહીં શિકારી બોલે છે, હે પરોપકારી જ્ઞાની ભલા જીવો, તમે જાઓ, તમને મારનાર હું કોણ? તમારા તો દર્શન જ પાવનકારી છે. તમે તમારા આશ્રમે જાઓ, હું મારા ઘરે જઈશ. આવું કહી ભીલ બિલ્લીના વૃક્ષ પરથી નીચે ઉતર્યો કે તરત જ એક દિવ્ય તેજ ઝળઝળી ઉઠ્યું અને એક પળમાં સામે પાર્વતી સહિત ભગવાન શિવજી આવીને ઊભા રહી ગયા. ભસ્માંકિત દેહ એટલે કે ભસ્મવાળો દેહ, માથે જટા, ચંદ્ર, ડોકમાં સર્પો, હાથમાં ડમરૂને ત્રિશૂલ, વ્યાઘંબર. ત્યારે ભગવાન શિવ બોલે છે કે ભીલરાજ, માગો માગો, હું તમારા પર પ્રસન્ન થયો છું. ત્યારે ભીલ બોલે છે કે હે મહારાજ, હે શિવજી, હવે મારે કંઈ માગવાનું નથી, આપ મને મળી ગયા કહી ભીલ શિવજીના પગમાં તો પહેલાં પડી ગયો. અહીં ભગવાન શિવ કહે છે કે તારી પૂજાથી હું રાજી થયો છું, માગ, તારે જે જોતું હોય તે માગ. હે દેવેશ, તમારી પૂજા અર્ચના કે ભક્તિ તો મેં કદી કર્યા નથી ને આપ મારા પર પ્રસન્ન બની ગયા તે વાતનું હાર્દ સમજવા કૃપા કરો, મને કંઈ સમજાતું નથી. ત્યારે ભગવાન શિવજી કહે છે કે આજે મારી રાત્રિ મહાશિવરાત્રિ છે. આજે જે રાતભર જાગી મારા લિંગ પર બિલ્લી કે જળ ચડાવે છે તેના પર હું સદાય પ્રસન્ન થાઉં છું. ત્યારે વ્યાધ શિકારી બોલે છે કે હે દેવેશ્વર, મેં આજ આપના કોઈ લિંગ પર બીલીપત્ર કે જળ ચડાવ્યા નથી. હું તો ક્રૂર કર્મ કરવાવાળા ઝાડ પર ઉપર ચડી ગયો છું. અહીં શિવજી બોલે છે, અહીં ઝાડ નીચે મારું લિંગ છે. તું જળપાત્ર લઈ ઝાડ ઉપર ચડેલ તે જળપાત્રનું જળ ધનુષ્ય બાણ ચડાવતી વખતે મારા લિંગ પર ઢોળાતું. આમ રાત્રિના 3 પ્રહર સુધી ઢોળાયું છે અને પાંદડા પણ ઉપર પડ્યા છે. એમ અજાણપણે પણ તે આજે રાત્રિ મારી ભક્તિ આચરી છે એ કેમ મિથ્યા જવા દઉં? ભલે તે વિધિવત મારી પૂજા કરી નથી, દર પ્રહરે મારા જપને દોહરાવ્યા નથી, આંકડો, ઘઉં, જવ, ફૂલ, મધ, ઘી, દૂધ, સાકર, અબીલ, ગુલાલ, કંકુ, દર્ભ આદિથી મારી અર્ચના કરી નથી, મારી સ્તુતિ ગાઈ નથી, ભલે તે પ્રહરે પ્રહરે બ્રાહ્મણો જમાડ્યાનો સંકલ્પ કર્યો નથી, મને મીઠાઈના થાળ અને અડદની વાનગીઓ ધરી નથી, કેળાના ફળો અર્ઘ્ય આપ્યો નથી, દાન દીધા નથી, મને નમસ્કાર કર્યા નથી, પણ અજાણપણે તે મારા શિવલિંગને આટલોય અર્ઘ્ય આપ્યો છે એ મારી ભક્તિ આચરવા બરાબર છે.
માટે માગ માગ, હું તારા પર આ જ કારણે પ્રસન્ન થયો છું. ત્યારે વ્યાધ બોલે છે કે બસ દેવેશ્વર, આપના દર્શન થકી બધું પામી ગયો. આપના દર્શન અને શ્રવણનું બધું જ આવી ગયું. હવે કોઈ વાસના રહી નથી. શિવજી અહીં બોલે છે, વ્યાધ સાંભળો, આજથી તમે શૃંગવેરપુરના ઉત્તમ રાજધાનીનો આશ્રય લઈ દિવ્ય ભોગોનો ઉપભોગ કરો. તમારા વંશની વૃદ્ધિ નિર્વિઘ્ન રૂપથી થતી રહેશે. વ્યાધ, મારા પર સ્નેહ રાખવાવાળા ભગવાન શ્રી રામ એક દિવસ નિશ્ચય જ તમારા ઘર પર પધારશે અને તમારી સાથે મિત્રતા પણ કરશે. આવું કહી ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. તો શિવભક્તો, આવી હતી સુંદર હરણ હરણીઓ અને તેના બચ્ચાઓની એક શિકારીની વ્યાધની મહાશિવરાત્રિની કથા. જો તમને ગમી હોય તો બીજા લોકોને મોકલજો. har har Mahadev har, ઓમ નમઃ શિવાય.